અમરેલીના બગસરા પોલીસ સ્ટેશનના ગુનાઓમાં પકડાયેલ વાહનોની હરાજી SP, PI અને PSI સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં હરાજી થઈ હતી. 80 બાઇક, 2 ફોરવ્હીલ, એક લક્ઝરી મળી કુલ 83 વાહનોની હરાજી કરવામાં આવી. કુલ રકમ 9,05,000ની બોલીમાં હરાજી થઈ છે. અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીના બગસરા પોલીસ સ્ટેશનના ગુનાઓમાં પકડાયેલ વાહનોની હરાજી કરવામાં આવી. SP, PI અને PSI સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં હરાજી કરવામાં આવી. 80 બાઇક, 2 ફોરવ્હીલ, એક લક્ઝરી મળી કુલ 83 વાહનોની હરાજી કરવામાં આવી. કુલ રકમ 9,05,000ની બોલીમાં હરાજી થઈ હતી.
આજે 7 જાન્યુઆરી 2025ના રોજ બગસરા પોલીસ સ્ટેશનમાં કુલ 83 વ્હીકલ છે જેમની હરાજી રાખવામાં આવેલી હતી, જેનામાં 80 બાઇક, એક બસ, એની સાથે બે ફોર વ્હીલર સામે ઇન્ક્લુડેડ હતા. આ જે વ્હીકલ છે એમના જે ટોટલ ઓફસેટ વેલ્યુ હતી એ 5,82,100 રૂપિયા હતી અને હરાજી કરતાં ફાઇનલ એમની જે બોલી બોલાયેલી છે એ 9,05,000 રૂપિયા હતી અને ફાઇનલી હરાજી કમ્પ્લીટ થયેલી છે.